નૂતન વર્ષ સ્નેહ મિલન એટલે ભાજપ પરિવાર સાથે નવા વર્ષની શુભેચ્છાઓનું આદાન પ્રદાન કરવાનો અમૂલ્ય અવસર. આજ રોજ મહુવા તાલુકાની મોટા ખુટવડા જિલ્લા પંચાયત સીટનું સ્નેહ મિલન કાર્યક્રમ ભાજપ દ્વારા આયોજિત નૂતન વર્ષ સ્નેહ મિલન સમારોહમાં ભાગ લઈ ઉપસ્થિત સૌ પદાધિકારી શ્રીઓ અને કાર્યકર્તાઓને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી. આ પ્રસંગે અમરેલી લોકસભાના સાંસદ ભરતભાઈ સુતરિયા, ગુજરાત સરકારના પૂર્વ મંત્રી આરસીભાઈ મકવાણા, મહુવા તાલુકા પંચાયતના પ્રમુખ દુલાભાઈ ભાલિયા, ગારિયાધાર કેશુભાઈ નાકરાણી, મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેન ગભરુભાઈ કામળિયા, ખરીદી વેચાણ સંઘના ચેરમેન જીલુભાઈ બુકડ, ભાવનગર જિલ્લા બાંધકામ સમિતિના ચેરમેન દશરથભાઈ જાની, મહુવા તાલુકા ભાજપમાં મંત્રી નટુભાઈ વ્યાસ, પાલાભાઈ કામળિયા, મહુવા તાલુકા કારોબારી ચેરમેન જગાભાઈ જોગરાણા, ન્યાય સમિતિના ચેરમેન માધાભાઈ ચૌહાણ, મહુવા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ બંદરુભાઈ ભૂકાળ, કતપર જિલ્લા પંચાયતના સદસ્ય નરસિંહભાઈ ચૌહાણ, મોટા ખુટવડા 14 ગામના સરપંચશ્રીઓ, શક્તિ કેન્દ્રના સંયોજકશ્રીઓ તેમજ સંગઠનના હોદ્દેદારશ્રીઓ તથા ભારતીય જનતા પાર્ટીના સર્વે કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.